પશુઓની ગણતરી કરવામાં આવી રહી છે, શા માટે?
હા, ખૂબ સારો સવાલ છે. પશુધન વસ્તી ગણતરી એ આપણા દેશમાં કેટલી પશુઓની ઓલાદો છે અને એની સંખ્યા કેટલી છે એ દર 5 વર્ષે એની ગણતરી કરવામાં આવે છે. છેલ્લી પશુધન વસ્તી ગણતરી 2019માં થઈ હતી. આ માસમાં 2024ના નવેમ્બર માસથી આગામી 4 મહિના માટે આપણે ઘરે ઘરે જઈ અને ગણતરીદારો જે છે એ પશુઓની વસ્તી ગણતરી કરશે, જેમાં ગાયોની, ભેંસોની અને જે પણ આપણા પાલતુ પ્રાણીઓ છે, જેવા કે ઘોડા, ગધેડા, ઊંટ, હાથી, સસલા, કૂતરા, ઘેટા બકરા, આ તમામ પશુઓની ગણતરી કરવામાં આવશે. એમાં મરઘા અને બતકા એની પણ ગણતરી થશે. અને 2024માં નવેમ્બર માસમાં શરૂ થયેલી પશુ ગણતરીમાં લગભગ 3600 જેટલા ગણતરીદારો ઘરે ઘરે જઈ અને વસ્તી ગણતરી કરશે. એમાં શહેરમાં પણ પશુધન વસ્તી ગણતરી થશે અને ગામડાઓમાં પણ થશે. તો ઘર દીઠ ગણતરીદારો પશુપાલકોના ઘરે જશે. તો આવા 153 લાખ જેટલા ઘરો છે ત્યાં જઈ અને ગણતરીદારો પશુધન વસ્તી ગણતરી કરશે. તો આ તમામ પશુપાલકોના ઘરે જ્યારે ગણતરીદાર પશુઓની માટે પૂછવામાં આવે ત્યારે સાચી માહિતી આપવી, જેથી કરીને પશુઓને સાચો આપણા રાજ્યમાં કેટલા પશુધન છે, કેટલી ગાયોની સંખ્યા છે, કેટલી ભેંસોની સંખ્યા છે, ઓલાદવાર એ આપણને ખબર પડે, કેટલા ઘેટા બકરા છે, કેટલા ઊંટ છે, કેટલા ગધેડા છે, કેટલા ઘોડા છે, જેની આપણને જાણકારી હોય. તો રાજ્ય સરકાર ભારતભરમાં જ્યારે આ ગણતરી થવા જઈ રહી છે ત્યારે તમામ રાજ્યોમાં કેટલા પશુધન છે એ આપણને અંદાજ આવે અને જેના આધારે જ્યારે પણ કોઈ નીતિ વિષયક બાબતો હોય, જેમ કે બજેટ, પશુપાલનની તરફથી બજેટ આપવાનું હોય તો આપણને ખબર હોવી જોઈએ કે આપણા રાજ્યમાં આટલા પશુઓ છે. પોલિસી ડિસિઝન લેવાનો હોય અથવા આપણે ડિઝાસ્ટર, કોઈ પણ વખતે ખૂબ વરસાદ પડતો હોય છે કે અછત થતી હોય છે ત્યારે પશુઓ કેટલા છે એ આપણને ખબર પડે. આ સાથે સાથે જેટલા 153 લાખ ઘરો મેં જે કીધા, જે શહેરો અને ગામડાઓમાં, એની સાથે સાથે જેટલા ગૌશાળા અને પાંજરાપોળમાં જે પશુઓ છે અથવા તો જેટલા તબેલાઓમાં પશુઓ છે, એ તમામની પશુ તમામ ખાતે જે ઉછરી રહ્યા છે એ તમામ પશુઓની વસ્તી ગણતરી કરવામાં આવશે.